નમસ્કાર મિત્રો, આમ તો દુનિયામાં દરેકનું માન રાખવું જોઈએ, પણ કેટલાક એવા લોકો હોય છે કે જેમનું અપમાન તો ક્યારેય ના કરવું જોઈએ, કારણ કે આ એવા લોકો હોય છે કે જો આપણે તેમનો તિરસ્કાર કરીશું તો આપણને ખૂબ જ ભારે પડી શકે છે. હા મિત્રો, આ ડરાવવાની વાત નથી, પણ આ તો જીવનના અનેક સિદ્ધાંતોનો સાચો અનુભવ છે જે વારંવાર સાબિત થતા રહ્યા છે. તો ચાલો જોઈએ આજના વિડીયોમાં એવા 7 પ્રકારના લોકો વિશે કે જેમનું અપમાન કર્યું તો દુઃખદ ફળો મળશે, પણ જો માન આપશો તો તમારું જીવન પણ ઊંચાઈએ પહોંચશે. આવો આજે સમજીએ એ 7 જીવન મૂલ્યવાન વ્યક્તિઓ વિશે કે જેમનું ક્યારેય પણ અપમાન ન કરવું જોઈએ. મિત્રો, chanakya niti અનુસાર જે 7 વ્યક્તિઓનું ક્યારેય પણ અપમાન ન કરવું જોઈએ તેમાં પહેલા સ્થાન ઉપર આવે છે બ્રાહ્મણ, એટલે કે સાચો જ્ઞાની. બ્રાહ્મણનો અર્થ માત્ર જન્મથી નહીં, પણ જ્ઞાન, વિવેક, સદાચાર અને સાધના કરનાર વ્યક્તિ તરીકે માનવામાં આવે છે. આવા વિદ્વાનનું અપમાન કરવું એ જ્ઞાનનું અપમાન છે. જે સમાજ જ્ઞાનીઓને અપમાનિત કરે છે તે પોતાનું ભવિષ્ય તોડી નાખે છે. મિત્રો, ભગવાન રામથી લઈ પાંડવો સુધી સૌએ બ્રાહ્મણોના આશીર્વાદ વિના કોઈ કાર્ય આરંભ્યું હતું નહીં. માટે બ્રાહ્મણ હોય કે અન્ય કોઈ પણ જ્ઞાની, સંત, અધ્યાપક અથવા સાચી રીતે જીવતો માણસ, તેમના પર આક્ષેપ કરવો અથવા અપમાન કરવું એ આપણા માટે યોગ્ય નથી. સાચા બ્રાહ્મણનું અપમાન એ જ્ઞાન, સંસ્કાર અને ધર્મનું અપમાન છે. જે લોકો સમાજને ઊંચા મૂલ્યો આપે છે તેમનું સન્માન કરવું આપણી ફરજ બને છે. માટે સાચા બ્રાહ્મણ એટલે કે જ્ઞાની વ્યક્તિનું કદાપી અપમાન કરવું જોઈએ નહીં. મિત્રો, માન આપવાના બીજા નંબરના લિસ્ટમાં આવે છે માતા પિતા. માતા પિતા એ તમારા જીવનદાતા છે, જેમણે તમારું ભવિષ્ય સુરક્ષિત કર્યું છે, તમને જન્મ અને સંસ્કાર આપ્યા છે. તેમનું અપમાન કરવું એ તમારું પોતાનું અપમાન સમાન જ છે. મિત્રો, તમારા માતા પિતા એ જ તમારામાં જ્ઞાન અને મૂલ્યોનું પ્રથમ બીજ રોપ્યું છે. માતા પિતા વગર તમારો આત્મિક અને સામાજિક વિકાસ શક્ય નથી. માટે જે વ્યક્તિ જીવનમાં પોતાના માતા પિતાનું અપમાન કરે છે, તેમને તરછોડે છે, તે જીવનમાં ક્યારેય સુખી થઈ શકતો નથી. માટે માતા પિતાનું ક્યારેય પણ અપમાન ન કરવું જોઈએ. મિત્રો, chanakya અનુસાર બ્રાહ્મણ, માતા પિતા ઉપરાંત ગુરુનું પણ ક્યાંય અપમાન ન કરવું જોઈએ. મિત્રો, ગુરુ જ હોય છે કે જે તમને અજ્ઞાનતાના અંધકારમાંથી કાઢીને જ્ઞાનના પ્રકાશ તરફ લઈ જાય છે. મિત્રો, ગુરુ વિના આપણને શાસ્ત્રો કે પુસ્તકો સમજવા એ બહુ મુશ્કેલ થઈ પડે છે. મિત્રો, સાચો ગુરુ આપણને સંકટના સમયમાં સાચી રાહ બતાવે છે. ગુરુના આશીર્વાદ વગર શીખેલું જ્ઞાન બીજ વિનાના વૃક્ષ જેવું છે. માટે જીવનમાં તમને ક્યાંય પણ સાચા ગુરુ મળે તો તેમનું અપમાન કરતા નહીં, તેમના બતાવેલા માર્ગે ચાલજો, જેથી જીવન ધન્ય થઈ જશે. મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં મહેમાનને ભગવાન સમાન માનવામાં આવે છે, એટલે કે તેને આવકારવો એ આપણો ધર્મ છે. જ્યારે કોઈ તમારી પાસે આવે છે ત્યારે તે તમારું સન્માન છે.
અપમાન કરવું એ તમારા ઘરની મહેમાન નવાજી અને સંસ્કારને દૂષિત કરવા સમાન છે. સાથે સાથે જે ઘરમાં મહેમાનનું સન્માન થાય છે ત્યાં શાંતિ, ભક્તિ અને સુખ વસે છે. મહેમાન પર તિરસ્કાર તમારા ઘરની શુભતા દૂર કરી શકે છે. મિત્રો, મહેમાન જ છે કે જે તમારા ઘરે સંબંધો લઈને આવે છે. જો આજે તમે અપમાન કરશો તો કાલે તમારે પણ એ જ વર્તન ભોગવવું પડી શકે છે. માટે chanakya અનુસાર મહેમાનનું અપમાન ક્યારે પણ ન કરવું જોઈએ. મિત્રો, chanakya અનુસાર સાચા સંતોનું પણ અપમાન ક્યારેય ન કરવું જોઈએ. સંતો અને ઋષિઓ એ સમાજને સાચા માર્ગ પર લઈ જવાનો પ્રયત્ન કરે છે. તેમનું જીવન ત્યાગ, સત્ય અને શાંતિ માટે સમર્પિત હોય છે. સંતો જ હોય છે કે જેઓ પોતાના સ્વાર્થથી પર જઈને સમાજના કલ્યાણ માટે કાર્ય કરે છે. તેઓનો તિરસ્કાર કરવો એ પુણ્યના સ્ત્રોતનો અપમાન કરવું સમાન છે. સંતો સત્યની વાત કરે છે. જ્યારે કોઈ તેમનું અપમાન કરે છે ત્યારે તેઓ ખરેખર સત્યને નકારે છે. તેથી સંતનું અપમાન કરવું એ સાચા જીવન માર્ગને ઠુકરાવવા સમાન છે. મિત્રો, chanakya અનુસાર કોઈ સ્ત્રીનું પણ ક્યારેય અપમાન ન કરવું જોઈએ, કારણ કે સ્ત્રી એ જનની છે, જે જીવન આપે છે, જેણે જન્મ આપ્યો છે. એની ઇજ્જત ન રાખવી એ જીવનના મૂળ સ્ત્રોતને અવગણવું સમાન છે. સાથે સાથે આપણી સંસ્કૃતિમાં સ્ત્રીને શક્તિનું રૂપ કહેવાય છે, માટે આપણે એ શક્તિનું ક્યારે પણ અપમાન ન કરવું જોઈએ. એક સંસ્કારી સ્ત્રી એક આખા પરિવારનું અને આખા સમાજનું ઘડતર કરે છે. જે સમાજ સ્ત્રીનું અપમાન કરે છે તે સંસ્કૃતિથી દૂર થઈ જાય છે તેમજ ભ્રષ્ટ થઈ જાય છે. આમ પણ કહેવાય છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. જ્યાં સ્ત્રીનું પૂજન થાય છે ત્યાં દેવતાઓ વસે છે. જે ઘરમાં સ્ત્રીઓનું અપમાન થાય છે ત્યાંથી લક્ષ્મી અને શાંતિ રોષપૂર્વક વિદાય લઈ જાય છે. મિત્રો, chanakya કહે છે કે બાળકનું પણ કદી અપમાન ન કરવું જોઈએ. કહેવાય છે કે બાળક એ ભગવાનનું રૂપ હોય છે. દરેક બાળક ભવિષ્યના નાગરિક, નેતા, વૈજ્ઞાનિક કે સંસ્કારધારી બની શકે છે. જો બાળકને તમે આજે દબાવશો તે ભવિષ્યમાં આત્મવિશ્વાસથી ખાલી થઈ શકે છે. બાળકનું મન નરમ હોય છે. એક અપમાન તેને આત્મવિશ્વાસથી વંચિત કરી શકે છે. ઘણીવાર બાળકો કાંઈ કહ્યા વગર ઘણું દુઃખ જીરવી લે છે, જે આત્માને દુભાઈ નાખે છે. જે બાળક વારંવાર અપમાનિત થાય છે તે શાળામાં કે જીવનમાં આગળ આવી શકતો નથી. શિક્ષક કે માતા પિતા દ્વારા બાળકનું જ્યારે અપમાન થાય છે ત્યારે તે બાળકમાં શિક્ષણ પ્રતિ શંકા ઊભી કરે છે. માટે બાળક એ ફૂલ સમાન છે. પ્રેમ આપશો તો ખીલશે અને અપમાન કરશો તો સુકાઈ જશે. તો મિત્રો, આ હતા 7 લોકો કે જેમને આપણા જીવનમાં આદરણીય સ્થાન આપવું જોઈએ. આ એ જ લોકો છે કે જો તેમનો આશીર્વાદ આપણને મળે તો આપણું જીવન ધન્ય થઈ જાય છે, અને જો આપણે તેમનો તિરસ્કાર કરીએ તો આપણે પણ ક્યારેક પસ્તાવાનો વારો આવી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આશા છે કે તમને અમારો વિડીયો ગમ્યો હશે. તો જતાં જતાં અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.